અમરેલી જિલ્લામાં પ્રગતિશીલ ખેડૂતો હવે પશુપાલનનો વ્યવસાય કરે છે. પશુપાલનના વ્યવસાયમાંથી લાખો રૂપિયાની કમાણી કરતા થયા છે. આજે અમરેલી જિલ્લાના કુકાવાવ, વડિયા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં પણ હવે મોટાભાગના ખેડૂતો પશુપાલનનો વ્યવસાય કરી લાખો રૂપિયાની કમાણી કરે છે. આજે વાત કરવી છે રામપુર તોરી ગામના પશુપાલક શૈલેષભાઈ બાબુભાઈ કણસાગરાની. શૈલેષભાઈ પોતે પિસ્તાલીસ વર્ષની ઉંમર છે અને ધોરણ દસ સુધી અભ્યાસ કર્યો છે. શૈલેષભાઈ પાસે તેતાલીસ ગીર ગાય છે અને આ ગીર ગાયમાંથી લાખો રૂપિયાની આવક કરી રહ્યા છે. શૈલેષભાઈ પોતે દૂધનું વેચાણ ન કરતા દૂધમાંથી તૈયાર થતું વાનગીઓનું વેચાણ કરે છે. અલગ અલગ પેંડા, માવો, ઘી તૈયાર કરે છે અને જેનું વેચાણ કરે છે. ઘી એક દિવસનું ચાર કિલોનું વેચાણ કરે છે અને મહિને એકસો વીસથી વધુ કિલોનું વેચાણ કરે છે અને એક કિલોનો ભાવ બે હજાર રૂપિયા છે. તો સાથે જ પેંડાનું પણ રોજનું પાંચ કિલોનું વેચાણ કરવામાં આવે છે અને દોઢસો કિલોથી વધુ મહિને પેંડાનું પણ વેચાણ કરે છે. પેંડાનો ભાવ પાંચસો રૂપિયા છે. માવાનું પણ વેચાણ કરે છે અને શૈલેષભાઈએ જણાવ્યું કે પોતાનું ઘી સૌથી વધારે પ્રખ્યાત છે અને લોકો અમેરિકા, લંડન અને કેનેડામાં પોતાના ઘીની વધુ માંગ છે. સાથે જ રાજકોટ, મહારાષ્ટ્ર, રાજસ્થાનમાં પણ ઘીનું વેચાણ કરવામાં આવે છે અને મોટાભાગના લોકો પોતાના તબેલે આવી, ગૌશાળાએ આવી અને ઘીની ખરીદી કરતા હોય છે અને પેંડાની પણ ખરીદી કરતા હોય છે.
ભારત આખામાં જાય છે, પછી કેનેડા જાય છે, અમેરિકા જાય છે, લંડન જાય છે અને કુરિયરથી કોઈ પણ જગ્યાએ ઘી જોતું હોય તો અમે પોગાડી દઈએ છીએ.
કેટલી ગાયો છે અને કયા કયા પ્રકારની ગાયો છે?
બધી જ ટોટલ ગાયો અમારે ગીર ગાયું છે અને પિસ્તાલીસ ગાયું છે.
અ, કેટલા લીટર દૂધ ઉત્પાદન થાય છે એનું?
કાયમનું સો લીટર દૂધ હોય છે અમારે.
એપ્રોક્સ અંદાજે દૂધનો ભાવ શું લીટરે મળી રહે?
અત્યારે દૂધ તો અમે વેચતા જ નથી અને ઘી બનાવીને વેચીએ એટલે સો રૂપિયાની આજુબાજુ ઘીનો દૂધનો ભાવ થઈ જાય.
લીટર.